નમસ્તે. આજે આપણે જોઈશું બે પ્રશ્ન અને એના જવાબ. પ્રશ્ન છે 12મા ભાવનો, જાતક ઉડાવ હશે કે નહીં? આ પ્રશ્ન 12મા ભાવથી જોવાય છે. 12મું સ્થાન, 12માનો સ્વામી જો પાપ ગ્રહથી સંબંધિત થતા હોય તો જાતક ખર્ચાળ અને ઉડાવ બને. પાપગ્રહ એટલે પાપગ્રહ કયો, અશુભ ગ્રહ કયો. આ આપણી લગ્ન કુંડલી છે. 12મું સ્થાન, 12મા સ્થાનનો સ્વામી, 12મું સ્થાન, 12મા સ્થાનમાં કર્ક રાશિ, તેનો સ્વામી ચંદ્ર. જો પાપ ગ્રહથી સંબંધિત થતું હોય તો જાતક ખર્ચાળ ઉડાવ બને. 12મા સ્થાનમાં તો કોઈ પાપ ગ્રહ નથી. 12મા સ્થાનનો સ્વામી જો પાપ ગ્રહથી એટલે કે અશુભ ગ્રહથી સંબંધિત થતો હોય, ચંદ્ર બીજા ભાવમાં કન્યા રાશિમાં. હવે 12મા સ્થાનમાં શનિની ત્રીજી દ્રષ્ટિ છે, 1, 2 અને 3. અહીંયા તમે એમ કહી શકશો કે 12મું સ્થાન પાપ ગ્રહથી એટલે કે અશુભ ગ્રહથી સંબંધિત થાય છે. 12મું સ્થાન અશુભ ગ્રહથી સંબંધિત થાય છે તેમ કહેવાય. એમાં જ આગળ છે જવાબ, 12માનો સ્વામી, 12મું સ્થાન કોઈ પણ શુભ ગ્રહથી બળ મેળવતું ના હોય તો જાતક ખર્ચાળ બને. 12મું સ્થાન, 12માનો સ્વામી કોઈ બી શુભ ગ્રહથી સંબંધિત ના બનતો હોય તો જાતક ખર્ચાળ બને. 12મા સ્થાનમાં શુક્ર ગ્રહ બેઠો છે, એમ કહેવાય કે 12મું સ્થાન શુભ ગ્રહથી સંબંધિત છે. બીજી વસ્તુ, 12માનો સ્વામી ચંદ્ર, કર્ક રાશિ 12મા સ્થાનમાં, તેનો સ્વામી ચંદ્ર બીજા ભાવમાં કન્યા રાશિમાં છે, જે શુભ ગ્રહની રાશિમાં છે તેમ કહેવાય. એટલે ફક્ત અહીંયા શનિ ગ્રહની ત્રીજી દ્રષ્ટિ 12મા ભાવ પર પડે છે તે રીતે કહેવાય.
બારમાનો સ્વામી, બારમું સ્થાન કોઈ પણ શુભ ગ્રહથી બળ મેળવતું ના હોય તો જાતક ખર્ચાળ બને. અહીંયા બારમા સ્થાનમાં શુક્ર શુભ ગ્રહ બેઠો છે, બારમાનો માલિક ચંદ્ર બીજા ભાવમાં કન્યા રાશિ સાથે કન્યા રાશિમાં બેઠો છે. બારમાનો સ્વામી પોતે ચંદ્ર શુભ ગ્રહ છે, માટે આ જાતક ખર્ચાળ બનશે નહીં. ફક્ત અશુભ ગ્રહ શનિની ત્રીજી દ્રષ્ટિ છે. તો ઓવરઓલ જોવા જાઓ તો તમને 80% શુભ જ જવાબ મળે છે, ફક્ત 20% અશુભ જવાબ મળે છે. માટે તમને જાતક ઉડાવ હશે કે નહીં તે પ્રશ્નમાં કે જાતક અહીંયા ખર્ચાળ નહીં રહે, થોડુંક જ 20% જ ખર્ચાળ રહેશે તેમ કહેવાય. 80% તો ખર્ચા ઉપર તેનું નિયંત્રણ હશે, કાબુ હશે, ખોટા ખર્ચા નહીં કરે. ફક્ત ને ફક્ત શનિની ત્રીજી દ્રષ્ટિ છે માટે. આગળ જોઈશું, જાતક દેવાળામાંથી છુટકારો મળશે કે નહીં? દેવું, ખર્ચાળ અને દેવું, દેવું લોન વગેરે, વધારે કોઈના પૈસા બાકી, વધારે કોઈના પૈસા લીધા હોય, વધારે બહારના પૈસા વાપરતા હોય, વ્યાજના પૈસા વાપરતા હોય, બેંકની લોન લઈ લીધી હોય બહુ બધી બહુ બધી, એટલે બહુ મોટું દેવાળું કહેવાય, એને દેવાળું કહેવાય. તો જાતકને દેવાળામાંથી છુટકારો મળશે કે નહીં? બારમું સ્થાન, બારમાનો સ્વામી અને શનિ એકબીજાથી પરસ્પર સંબંધિત ના થવા જોઈએ તો જાતક દેવાળામાંથી મુક્તિ મળશે એમ કહેવાય. કે ઘણાને બહુ બેંકની મોટી લોન હોય છે, મોટું દેવું હોય છે, મોટું કર્જ હોય છે, ઘણા પૈસા વ્યાજવા લીધા હોય, ઘણા પૈસા બહારથી વાપરતા હોય, તો બારમું સ્થાન, બારમાનો સ્વામી અને શનિ એકબીજાથી પરસ્પર સંબંધિત ના થવા જોઈએ. બારમા સ્થાનમાં શનિની ત્રીજી દ્રષ્ટિ છે, માટે અહીંયા એમ કહેવાશે કે બારમા સ્થાન સાથે શનિની ત્રીજી દ્રષ્ટિ હોવાથી જાતક શનિના સંબંધમાં આવે છે. બારમું સ્થાન શનિની ત્રીજી દ્રષ્ટિમાં આવે છે.
પહેલું સ્થાન પછી જોઈશું લગ્નનો સ્વામી, બારમાનો સ્વામી અને શનિ એકબીજાથી પરસ્પર સંબંધિત ના થાય તથા ચંદ્ર કે ત્રિકોણના સ્વામીઓ લગ્ન અને લગ્નેશ સાથે પરસ્પર સંબંધિત થાય તો દેવાળામાંથી છુટકારો મળે તેમ કહેવાય. પણ અહીંયા તો લાંબુ દેવું હશે એમ કહેવાય અને દેવામાંથી મુક્તિ મળશે નહીં તેમ કહેવાય. કેમ કે શનિ બહુ જ ધીમો ગ્રહ છે. શનિની ત્રીજી દ્રષ્ટિ બારમા ભાવ ઉપર છે અને પહેલું સ્થાન કે લગ્નનો સ્વામી સૂર્ય, સિંહ લગ્નની આ કુંડલી છે, તેનો સ્વામી સૂર્ય, બારમાના સ્થાનનો સ્વામી અને શનિ એકબીજાથી પરસ્પર સંબંધિત ના થતા હોય તો પણ અહીંયા આગળ તો બારમું સ્થાન શનિના સંબંધમાં થાય છે. કેન્દ્ર કે ત્રિકોણના સ્વામીઓ લગ્ન અને લગ્નેશ સાથે પરસ્પર સંબંધિત થાય. કેન્દ્ર અને ત્રિકોણના સ્વામીઓ પરસ્પર સંબંધિત થાય. હા, એક વસ્તુ છે કે સૂર્ય લગ્નેશ છે, જે કેન્દ્રનો માલિક, ત્રિકોણનો માલિક, અને મંગળ મેષ રાશિનો માલિક, મંગળ નવમાનો માલિક થાય છે, જે પરસ્પર એકબીજાથી સંબંધિત કરે છે પહેલા ભાવમાં. એથી કેન્દ્ર અને ત્રિકોણના સ્વામીઓ લગ્ન અને લગ્નેશ સાથે પરસ્પર સંબંધિત થાય તો દેવામાંથી છુટકારો મળશે. અહીંયા દેવું થશે તેમ છે કે શનિ અશુભ ગ્રહ, પાપ ગ્રહ બારમા ભાવ ઉપર ત્રીજી દ્રષ્ટિ કરે છે. બીજું, કેન્દ્ર અને ત્રિકોણના સ્વામીઓ લગ્ન અને લગ્નેશ સાથે પરસ્પર સંબંધિત થાય તો અહીંયા આગળ થાય છે લગ્નનો સ્વામી સૂર્ય અને ત્રિકોણનો સ્વામી મંગળ એકબીજાથી પરસ્પર સંબંધિત થાય. તો આ પ્રશ્નના જવાબમાં એમ આવે, તમારું જે દેવાળું છે તેમાંથી તમને છુટકારો મળશે. કેમ કે દેવાળામાંથી છુટકારો મળશે કે નહીં તે પ્રશ્ન છે. તો જે દેવું થઈ ગયું છે તેમાંથી તમને છુટકારો મળશે તેમ તમને કહેવાશે. ઘણા લોકોના દેવા બહુ લાંબા ચાલતા હોય છે. દેવામાં ને દેવામાં ઘણું બધું એમને પ્રોપર્ટીને બધું વેચાઈ જાય છે, જે દેવામાંથી મુક્તિ મળતી નથી, દેવામાંથી બહાર આવી શકતા નથી. પણ આ કુંડલીમાં એમ છે કે તમને લગ્નનો સ્વામી લગ્નેશ એટલે કે ત્રિકોણનો સ્વામી અને કેન્દ્રનો સ્વામી, પહેલું સ્થાન ત્રિકોણમાં અને કેન્દ્રમાં આવે છે, એટલે સૂર્ય પોતે લગ્નેશ અને નવમા સ્થાનનો સ્વામી મંગળ, મેષ રાશિનો સ્વામી મંગળ પોતે, એ બંને પહેલા ભાવમાં સંબંધ કરે છે. માટે સૂર્ય અને મંગળનો સંબંધ કેન્દ્રમાં જ થાય છે, પહેલા સ્થાનમાં જ સંબંધ થાય છે, શુભ સ્થાનમાં જ સંબંધ થાય છે. તો આ જાતકને દેવામાંથી છુટકારો અવશ્ય મળશે, દેવામાંથી છુટકારો પામી શકશે, બધું દેવું ભરપાઈ કરી શકશે તેમ તમે કહી શકો. અને દેવું ગમે તેટલું હશે પણ 2-5 વર્ષે બી આ જાતક તેને પૂરું ભરીને બહાર નીકળી શકશે, તેવો આ કુંડલીનો જવાબ રહેશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો. નમસ્તે.